દર્શક મિત્રો, News Of Kutch આપને પાઠવે છે દિપાવલી, નવા વર્ષ અને ભાઈ બીજની શુભેચ્છા. સૌનું આરોગ્ય સારું રહે, સૌ સુખી થાય, દેશ વિશ્વગુરુ બને તેવી અભ્યર્થના સાથે હું શીતલ મહેતા સૌનું સ્વાગત કરું છું. આજે વિશિષ્ટ પ્રસારણમાં કોઈ ક્રાઇમ સમાચાર નહીં, સમાચારોથી મુક્ત છે આ પ્રસારણ. દીપાવલીની મહત્તા અને શુભેચ્છા સંદેશ જોઈશું.
દિવાળી, આ નામ સાંભળતા જ આંખો સામે શું આવે છે? દીવા, રોશની, ઉત્સાહનો માહોલ, બરાબર ને? આ એક એવો તહેવાર છે જેને દુનિયાભરમાં લોકો ઓળખે છે. પણ શું આ સુંદર રોશની પાછળ કોઈ ઊંડી, વધુ જટિલ વાર્તા છુપાયેલી છે? ચાલો, આજે આપણે આ પ્રકાશના તહેવારના અલગ અલગ પાસાઓને ખોલીને જોઈએ.
જીગરભાઈ તારાચંદભાઈ છેડા, પ્રમુખ, શ્રી કચ્છી વિશા ઓસવાળ જૈન મહાજન કવિઓ, પ્રમુખ, સર્વસેવા સંઘ kutch, સમાજ રત્ન સ્વર્ગસ્થ તારાચંદભાઈ જગશીભાઈ છેડા પરિવાર, bhuj, કાંડાગરા. શુભ દિપાવલી, નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ સૌના જીવનમાં હર્ષ, ઉમંગ અને સમૃદ્ધિ લાવે તેવી અંતરભીની શુભેચ્છા. શુભેચ્છક બાબુભાઈ ભીમાભાઈ હુંબલ આહિર, પ્રમુખ, આહિર કન્યા વિદ્યાલય ભુજોડી, શ્રી રામ ગ્રુપ, gandhidham, kutch. સૌના સુખ સમૃદ્ધિ અને આરોગ્ય માટે નવા વર્ષે શુભકામનાઓ પાઠવીએ છીએ. નૂતન વર્ષાભિનંદન. નરેન્દ્રભાઈ પ્રજાપતિ, મહામંત્રી, kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટી. દિપાવલી શુભેચ્છા અને નૂતન વર્ષાભિનંદન. શુભેચ્છક શીતલ શાહ, bhuj, ઉપપ્રમુખ, kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટી. લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj, ahemdabad, હંમેશા સેવામાં સમર્પિત. મંત્રી હેમેન્દ્રભાઈ જણસારી. પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર વિસ્તાર, વર્ષ બે હજાર ચૌદથી સત્તર, પ્રમુખ, kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટી, વર્ષ બે હજાર તેરથી સોળ, ચેરમેન, જીતો bhuj ચેપ્ટર, સંયોજક શ્રી gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટી, સુશાસન તેમજ કેન્દ્ર રાજ્ય સરકાર કાર્યક્રમ સંકલન વિભાગ.
ચાલો, શરૂઆત એના નામથી જ કરીએ ને. આ તહેવારનું મૂળ નામ છે દીપાવલી. હવે આ શબ્દ આવ્યો ક્યાંથી? એ સંસ્કૃતના બે શબ્દોને જોડીને બન્યો છે. દીપ એટલે કે આપણો દીવો અને આવલી, જેનો મતલબ થાય છે હારમાળા. તો દીવાવલીનો સીધો સાદો અર્થ થયો દીવાઓની હારમાળા. જુઓ, એક જ શબ્દમાં આખા તહેવારનો સાર આવી જાય છે.
અને આ જે દીવાઓની હારમાળા છે ને, એ ખરેખર તો એક સાર્વત્રિક પ્રતીક છે. ભલે આ તહેવાર સાથે ઘણી અલગ અલગ પરંપરાઓ જોડાયેલી હોય, પણ એ બધામાં એક વિચાર તો એકદમ સમાન છે, અને એ છે પ્રકાશનું મહત્વ. વિચારો, માટીનો એક નાનકડો દીવો, એની પ્રગટાવવાની ક્રિયા કેટલી સરળ છે, પણ એનો અર્થ કેટલો ગહન છે. એ છે અંધકાર પર પ્રકાશની જીતનું પ્રતીક, અસત્ય પર સત્યના વિજયનું પ્રતીક અને આપણા દુર્ગુણો પર સદ્ગુણોના વિજયનું પ્રતીક. એમ સમજો કે આ એક નાનકડો દીવો આપણી અંદર રહેલા અંધકારને દૂર કરીને જ્ઞાન અને સકારાત્મકતાને આમંત્રણ આપવાની એક રીત છે.
પારસ કિશોરચંદ્ર શાહ, અમૂલ દૂધ પાર્લર, bhuj, kutch. ભારતીય કિસાન સંઘ, કરમણભાઈ ગાગલ પ્રમુખ, વાલજીભાઈ લીંબાણી મંત્રી, હસુભાઈ વોરા ખજાનચી અને સમસ્ત કિસાન ભાઈઓ. આવનાર વર્ષે સૌના જીવનમાં સુખ અને સમૃદ્ધિમાં વધારો થાય અને પરિવાર તંદુરસ્ત રહે તેવી નવા વર્ષે શુભકામનાઓ. નૂતન વર્ષાભિનંદન. સમાજ રત્ન શ્રી વિનોદભાઈ સોલંકી, શ્રીરામ મિનરલ્સ, માધાપર, bhuj. સૌના સુખ સમૃદ્ધિ અને આરોગ્ય માટે નવા વર્ષે શુભકામનાઓ પાઠવીએ છીએ. નૂતન વર્ષાભિનંદન. વી કે હુંબલ, પ્રમુખ, kutch જિલ્લા કોંગ્રેસ, ભીમાસર, bhuj, kutch. દિપાવલી શુભેચ્છા અને નૂતન વર્ષાભિનંદન. શુભેચ્છક સતીશ મિનરલ્સ, સતીશભાઈ વી છાંગા, કતીરા કોમ્પ્લેક્સ, એન્કરવાલા સર્કલ, bhuj, kutch. Arjanbhai Bhudiya, પૂર્વ પ્રદેશ મંત્રી, gujarat પ્રદેશ કોંગ્રેસ, પૂર્વ સરપંચ, માધાપર નવાવાસ ગ્રામ પંચાયત. Messrs Jatubhai Velji and Sons, Messrs Harshadkumar and Company Jewellers, Hospital Road, bhuj, kutch. સાલ મુબારક. સૌના સુખ સમૃદ્ધિ અને આરોગ્ય માટે શુભકામનાઓ સાથે નૂતન વર્ષાભિનંદન. શુભેચ્છક આદમભાઈ ચાકી, મહામંત્રી, gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ, મુખ્ય ચેરમેન, શિફા હોસ્પિટલ, bhuj. ધીરજલાલ મૂળજીભાઈ પટેલ, ધીરુકાકા, મૂળ શિકરા, હાલે Mumbai. Eight one zero eight four double zero eight double zero, thirty two, Krishna Building, Gandhinagar, L B S Road, Ghatkopar West, Mumbai.
પણ સાંભળો, દિવાળીની ખરી મજા તો હવે શરૂ થાય છે. એક તરફ આ સાર્વત્રિક થીમ છે, પણ બીજી તરફ અલગ અલગ ધર્મો અને સમુદાયો આ જ સમયે પોતપોતાની ખાસ ઐતિહાસિક ઘટનાઓ ઉજવે છે. એટલે કે તહેવાર એક, પણ એની પાછળની વાર્તાઓ અનેક. કેવી મજાની વાત છે, નહીં?
ચાલો, ત્રણ મુખ્ય ઉદાહરણો જોઈએ. હિન્દુ ધર્મમાં આ દિવસ ભગવાન રામના ચૌદ વર્ષના વનવાસ પછી રાવણ પર જીત મેળવીને અયોધ્યા પાછા ફરવાની ખુશીમાં મનાવાય છે. હવે જૈન ધર્મની વાત કરીએ તો એમના માટે આ દિવસ ભગવાન મહાવીરના નિર્વાણ એટલે કે મોક્ષ પ્રાપ્તિનો દિવસ છે.
ચિરાગ હસ્તકલા, બાંધણી and Ajrakh print specialist, Anam ring road, Bhuj. શુભેચ્છક રસિકભાઈ સંઘવી, ચિરાગ સંઘવી, રીતેશ સંઘવી, હાર્દિક સંઘવી, bhuj. જય હેમજા ભવાની માં. પાર્શ્વ ક્રિએશન, મલાડ, મુંબઈ. શૈલેષભાઈ ચમનલાલભાઈ ચંદુરા, કમલેશભાઈ ચમનલાલભાઈ ચંદુરા, બિપિનભાઈ ચમનલાલભાઈ ચંદુરા. માતુશ્રી જીવતીબેન પ્રાગજીભાઈ ખીમજી ભણસાલી પરિવાર, હરેશભાઈ, રાજુલબેન, નીતેશભાઈ, તરલાબેન, અક્ષય, હેતલ, ઋષભ, એનલ, મેરુ, વારી, પાર્શ્વી, કશવી. Hareshbhai, mobile number nine eight six nine zero four nine eight seven five. Akshay, mobile number nine double zero four double six nine six zero three. છસો એક છસો બે, Gayatri tower, Derasar lane, Ghatkopar east, Mumbai four triple zero double seven. Niteshbhai, mobile number nine three two zero nine zero five one two four, double nine eight seven double zero five one two four. Rishabh, mobile number nine eight nine two zero three double two double three. D nine ten, Sarvodaya society, Sainath Nagar, L B S Marg, Ghatkopar West, Mumbai four triple zero eight six. Mantra Realtors, Rasiklal N Mehta, L two seventy three, Dreams the Mall, L B S Marg, Bhandup West, Mumbai seventy eight. Shri Padmavati decoration, Bhuj, Gandhidham, Bhuj એરપોર્ટની બાજુમાં, ઓધવ વંદનાની સામેની ગલી. Manish, nine eight two five eight five eight seven nine six. Siddharth, nine zero triple three nine zero three four three. Laherchandbhai Nemchandbhai Mehta, પૂર્વ પ્રમુખ શ્રી, શ્રી kutch Vagad Jain Shwetambar મૂર્તિ પૂજક વિશા શ્રી માળી સાત ચોવીસી સંમેલન, પી હિતેશ એન્ડ કંપની, સુરત.
અને શીખ ધર્મમાં એમાં આ દિવસ ગુરુ હરગોબિંદજીની કેદમાંથી મુક્તિ સાથે જોડાયેલો છે. શીખો માટે તો દિવાળીનું એક ખાસ નામ પણ છે, બંદી છોડ દિવસ, જેનો સીધો અર્થ થાય છે મુક્તિનો દિવસ.
આ દિવસે છઠ્ઠા શીખ ગુરુ ગુરુ હરગોબિંદજી મુગલ બાદશાહ જહાંગીરની કેદમાંથી છપ્પન અન્ય રાજાઓ સાથે મુક્ત થયા હતા અને જ્યારે તેઓ અમૃતસર પાછા ફર્યા ત્યારે લોકોએ દીવા અને મીણબત્તીઓ પ્રગટાવી એમનું સ્વાગત કર્યું હતું. બસ, ત્યારથી જ સુવર્ણ મંદિરને ઝગમગાવવાની આ અદ્ભુત પરંપરા શરૂ થઈ.
આવરણ Fashion Rental Clothing and Jewellery, Ravibhai Puch, Ishan, Mumbai જિલ્લા ઉપાધ્યક્ષ બીજેપી, વિરલ પૂછ, નીરવ પૂછ, ચારસો ચાર, ચારસો પાંચ, ચારસો છ, B Wing, O and S Business Suites, Hirachand Desai Road, Bata શોરૂમની બાજુમાં, ઘાટકોપર વેસ્ટ, મુંબઈ એટી સિક્સ. સૌના સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય માટે નવા વર્ષે શુભકામનાઓ પાઠવીએ છીએ. નૂતન વર્ષાભિનંદન. મહાવીર developers, Anjar. Harshad Jethalal Mehta, Income Tax G S T Consultant, one eight four, Vijaynagar, પ્રથમ માળે, ભાદરકા હોસ્પિટલ સામે, bhuj, kutch. નૂતન વર્ષાભિનંદન. અશોકભાઈ મણિયાર, સુરત. જય શંખેશ્વર દાદા, સર્વનું કલ્યાણ કરજો. સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય, લોકો સુખી અને નિરોગી રહે તેવી નવા વર્ષની પ્રાર્થના. Kalanidhi House of Gold by Sanghvi Gold Ornament, Suryakosha Building, Sargam Shopping Centre સામે, સુરત. ધીરજભાઈ બાબુભાઈ સંઘવી, પ્રમુખ, શ્રી kutch Vagad Shwetambar મૂર્તિપૂજક વિસા શ્રીમાળી સાત ચોવીસી સંમેલન, રાધનપુર, ahemdabad, સુરત. સંઘવી ભાવિક ધીરુભાઈ, સંઘવી રાકેશ ધીરુભાઈ, સંઘવી દક્ષેશ ધીરુભાઈ. જી મેમ સાહેબ, Your Designing Solution Ladies Wear, Vaniyavad, Bhuj. શુભેચ્છક નવીન શાહ, હાર્દિક શાહ, પ્રતીક શાહ. સૌના સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય માટે નવા વર્ષે શુભકામનાઓ પાઠવીએ છીએ. નૂતન વર્ષાભિનંદન. ભરતભાઈ ડી વોરા, જંગી, હાલ સુરત. જય હેમજા ભવાની માં. બાબુરાજભાઈ શાહ, મુંબઈ, મેનેજિંગ ટ્રસ્ટી, હેમજા માતા પરિવાર, મોટી ચંદુર.
અને વાત અહીં જ નથી અટકતી. આ તહેવારની પહોંચ તો આ ત્રણ ધર્મોથી પણ ઘણી આગળ છે. શું તમે જાણો છો કે નેપાળના નેવાર બૌદ્ધો પણ આ તહેવાર ઉજવે છે? એટલું જ નહીં, ભારત અને નેપાળ બંને દેશોમાં દિવાળીને રાષ્ટ્રીય તહેવારનો દરજ્જો મળ્યો છે. ખરેખર આ એક એવો તહેવાર છે જે ધર્મ અને સંસ્કૃતિના વાડાઓ તોડીને લોકોને એકસાથે જોડે છે.
ઓકે, તો અત્યાર સુધી આપણે એ સમજ્યું કે દિવાળી શા માટે ઉજવવામાં આવે છે. હવે ચાલો એ જોઈએ કે તે ક્યારે અને કેવી રીતે ઉજવાય છે, કારણ કે એમાં પણ ઘણી રસપ્રદ વિવિધતા છુપાયેલી છે. દિવાળી એટલે કોઈ એક દિવસનો તહેવાર નહીં હો. મુખ્ય ઉજવણી સામાન્ય રીતે પૂરા પાંચ દિવસ સુધી ચાલે છે અને હા, એની તારીખ દર વર્ષે ગ્રેગોરિયન કેલેન્ડર પ્રમાણે બદલાતી રહે છે. પણ એવું કેમ? તો એનું કારણ એ છે કે દિવાળીનો સમય નક્કી થાય છે હિન્દુ લ્યુનાર કેલેન્ડર પ્રમાણે, એટલે કે ચંદ્રના આધારે ચાલતા પંચાંગ મુજબ. તે સામાન્ય રીતે હિન્દુ મહિના અશ્વિનના અંતમાં અને કારતકની શરૂઆતમાં, બરાબર અમાસની આસપાસ આવે છે અને એટલે જ અંગ્રેજી કેલેન્ડરમાં એની તારીખ દર વર્ષે આગળ પાછળ થતી રહે છે.
May the light of the festivities guide us towards brighter days. Happy Diwali. Adani Group. The Takshashila Educational and Charitable Trust Bhuj સંચાલિત ચાણક્ય ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ. ધોરણ કેજીથી બાર, arts, commerce, science, English medium, Gujarati medium, English medium commerce college, bachelor in physiotherapy, masters in physiotherapy college, Bhuj Mundra road, Kutch યુનિવર્સિટીની સામે, bhuj, Kutch. Mobile number six three double five zero five two five six nine. શુભેચ્છક ટ્રસ્ટીશ્રીઓ તથા સમગ્ર the Takshashila Educational and Charitable Trust પરિવાર. નૂતન વર્ષાભિનંદન. પ્રમુખ રાજેશભાઈ ભટ્ટ અને team, Kutch Chamber of Commerce and Industries, C thirty six, Katira Shoppers City, R T O site, Bhuj, Kutch. Shri Kutch District Central Cooperative Bank, સહકારથી સમૃદ્ધિ. સરળ કેશ ક્રેડિટ લોન યોજના, ટુ અને ફોર વ્હીલર લોન કિફાયતી વ્યાજ દરે, હોમ લોન, મોબાઈલ બેન્કિંગ સુવિધા તથા તમામ વર્ગ માટે ધિરાણ ઉપલબ્ધ છે. થાપણદારોની પાંચ લાખ સુધીની ડિપોઝિટ ડીઆઈસીજીસી દ્વારા વીમાથી સુરક્ષિત. ચેરમેન દેવરાજભાઈ કે ગઢવી, વાઇસ ચેરમેન અંબાવી કે વાવિયા, મેનેજિંગ ડાયરેક્ટર ઇન્દ્રજીતસિંહ જાડેજા. Gandhidham Chamber of Commerce and Industry Deepavali પર્વ તથા નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. નવું વર્ષ આપના પરિવાર માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિથી મહેકતું રહે એવી gandhidham ચેમ્બર દ્વારા અંતઃકરણપૂર્વકની શુભેચ્છાઓ સાથે નૂતન વર્ષાભિનંદન.
પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, પૂર્વ પ્રમુખ તેજા કાનગડ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી નરેન્દ્ર રામાણી, કારોબારી સમિતિના સભ્યશ્રીઓ, સર્વ સભ્યો અને કર્મચારીગણ.
અને આમાં પણ એક નાનકડો પણ મહત્વનો ટ્વિસ્ટ છે. હિન્દુ પંચાંગના પણ અલગ અલગ વર્ઝન છે. જેમ કે દક્ષિણ ભારત અને મહારાષ્ટ્રમાં અમંતા પંચાંગ વપરાય છે, જ્યાં મહિનો અમાસના દિવસે પૂરો ગણાય છે, જ્યારે ઉત્તર ભારતમાં પૂર્ણિમંતા પંચાંગ ચાલે છે, જ્યાં મહિનો પૂનમના દિવસે પૂરો થાય છે. આ નાનકડા ફેરફારને કારણે તહેવારના દિવસોની ગણતરીમાં પણ થોડો પ્રાદેશિક તફાવત આવી જાય છે. રસપ્રદ છે ને? પણ આટલી બધી વિવિધતા વચ્ચે પણ કેટલીક પરંપરાઓ એવી છે જે લગભગ બધે જ સરખી રીતે ઉજવાય છે. જેમ કે ઘરના આંગણામાં અને ઘરમાં દીવાની હારમાળા કરવી, નવા નવા કપડાં પહેરવા અને હા, મિત્રો અને પરિવાર સાથે મીઠાઈઓ અને ચટાકેદાર ફરસાણની આપલે કરવી, આ તો દિવાળીની ઓળખ છે. અને ભૂલતા નહીં, ઘણા વેપારી સમુદાયો માટે તો દિવાળી એટલે નવા નાણાકીય વર્ષની શરૂઆત, ચોપડા પૂજનનો દિવસ.
સૌના સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય માટે નવા વર્ષે શુભકામનાઓ પાઠવીએ છીએ. નૂતન વર્ષાભિનંદન. લાયન પ્રવીણભાઈ ખોખાણી, સ્થાપક પ્રમુખ, Lions Club of Madhapar Honest, trustee, Shri Pat Hanuman Mandir, Madhapar. Nutan વર્ષાભિનંદન. Print on twenty four, all type of printing solution, Gala number thirty six, Damji Shamji Industrial Premises, C H S Limited, L B S Road. Maheshbhai Patel, nine eight one nine nine one double zero five eight. Jitendra Patel, nine eight three three two two seven zero eight three, Vikhroli West, Bombay. Manojbhai Solanki, Shri Ramakrishna trust સંચાલિત શ્રી રામકૃષ્ણ ગ્રામ ઉદ્યોગ કેન્દ્ર, કુકમા, ગાય આધારિત સજીવ ખેતી અને ગ્રામોત્થાન માટે સતત કાર્યરત સંસ્થા, bhuj anjar highway, Kukma. Shri Bhuj Bullion Merchant Association, પ્રમુખ ભદ્રેશભાઈ દોશી, મંત્રી વિજયભાઈ બુધભટ્ટી, ઉપપ્રમુખ ધર્મેન્દ્ર બારમેડા, ઉપપ્રમુખ ગિરીશભાઈ સોલંકી, સહમંત્રી મનોજભાઈ પાટડિયા, ખજાનચી હિતેશભાઈ પોમલ, સહખજાનચી સંજયભાઈ છાત્રાડા. Deendayal Port Authority, Kandla. Explore Deendayal Port's growth story at India Maritime Week two thousand twenty five, twenty seventh to thirty first October two thousand twenty five, Bombay Exhibition Centre, Mumbai. Go green at the rate Kandla. સમુદ્ર સે સમૃદ્ધિ.
The Bhuj Commercial Cooperative Bank Limited, Bhuj. સરળતાથી હોમ લોન, બિઝનેસ લોન, વાહન લોન, ગોલ્ડ લોન વગેરે તમામ વર્ગ માટે જરૂરિયાત મુજબ લોનની સુવિધા. Chairman Kalpesh Ravilal Thakkar, vice chairman Ashwin Muljibhai Thakkar, managing director Hiteshbhai Chaturbhuj Thakkar. V Trans, driving excellence. V Express, flexible express logistic services. V Logis, experience power of end to end logistic service. Put our strength to work for you. શુભેચ્છક અશોકભાઈ શાહ અને વી ટ્રાન્સ ફેમિલી.
તો આ બધી ઐતિહાસિક, સાંસ્કૃતિક અને પ્રાદેશિક વાતોને જોડીને આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે આજના આધુનિક સમયમાં દિવાળીનો સાચો અર્થ શું છે. જુઓ, સૌથી મહત્વની વાત એ છે કે દિવાળી ફક્ત ઇતિહાસના પાનાઓ પરની કોઈ ઘટનાની યાદગીરી નથી, એનાથી ઘણો વધારે છે. એ એકદમ પર્સનલ ઉજવણી છે. આપણા પોતાના અંદરના અંધકારને, પછી એ અજ્ઞાન હોય, ગુસ્સો હોય કે ઈર્ષ્યા હોય, એને દૂર કરવાનો અને જ્ઞાન, કરુણા અને શ્રદ્ધા જેવા ગુણોને ફરીથી આપણા જીવનમાં લાવવાનો એક મોકો છે. તો આ દિવાળીએ ચાલો આપણે સૌ આપણી જાતને એક સવાલ પૂછીએ. બહાર તો આપણે હજારો દીવા પ્રગટાવીશું, વિધિઓ પણ કરીશું, પણ એ બધાથી પરે આપણે આપણા પોતાના કયા આંતરિક અંધકારને પ્રકાશિત કરવાનું પસંદ કરીશું? બસ, આ જ એક સવાલ છે જે દિવાળીના સાચા અર્થને હંમેશા જીવંત રાખે.
દર્શક મિત્રો, આ હતું આજનું પ્રસારણ. હવે ફરી મળીશું આગલા સમયમાં, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.